પેન્ટ લઈ આવ્યા છે ક્યાંક હું મફતનો પેન્ટ લઈને કાનમાં બ્લુટૂથ હો વાળા નાખીને બાબલા.
મફત નથી હો, કપડા જોડ.
કેટલા? બે લાખ નું વરદી નું કહેશો કે એક દી નું કહેશો?
થઉંગા ઠેલીમાં પૈસા નાખવાના.
જો આ ઠેલીમાં પૈસા નાખીને ભાઈ લઈને આવવાના છે.
अक्षय कुमार तो ये भी तो हीरो है यार।
અક્ષય કુમાર તો હીરો હે યાર.
હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી, મને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે જે અમરેલીથી જોડી લઈને આવ્યા હતા અત્યારે આપણે પહેરી લીધી છે. અને આજના બ્લોગની અંદર એવું છે કે આજે આપણે જવાના છીએ કારખાને. ઘણા ટાઈમ થઈ ગયો કારખાનાનો બ્લોગ નાખ્યો નથી અને મંદિરનો કેવો માહોલ છે તમને દેખાડશું, કારણ કે થોડો થોડો દિવાળી મહિનો તો ચાલુ થઈ ગયો છે. બહુ તો ત્યાં કાંઈ તેજી નથી, મીડિયમ હાલે છે ભાઈ. સાતસો આઠસો રૂપિયાનું આપણું ખાવા વધી શકે છે. અને અત્યારે જઈએ છીએ આપણે કારખાના. તો વિડીયો તમે કન્ટિન્યુ બના રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આપણે કાળી પણ આવી ગઈ છે, કાળી એ કોણ આવી ગઈ છે. હવે તમને છે ને નીચે જઈને અને વિડીયો પર તમે કન્ટિન્યુ બના રહેજો. આપણે આવી છીએ આપણા લોકેશન એટલે કે લાલભાઈની પડખે. અને એ તમે જોયું અત્યારે જો નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ. અને જો ફાંદો એનો જુઓ, વાહ લાલભાઈ મફતનું પેન્ટ લઈ આવ્યા છે ક્યાંક હું મફતનો પેન્ટ લઈને કાનમાં બ્લુટૂથ હો વાળા નાખીને બાબલા જેવા વાળ બાળ કપીને તૈયાર થઈ ગયા, આર્મી કટ.
મફત નથી હો, કપડા જોડ. હા,
વાહ વાહ. તો હું તમારા આપણા મિત્રોને કાંઈ કહેવાનું છે ભાઈ?
બધાને જય મેલડીમાં.
હા હા,
આજે જવાનું નોકરી ઉપર,
થોડાક તાણેથી બોલો ને મારા વાલા.
નોકરી ઉપર જવાનું છે.
હા હા, તો આપણે મંદિરનો માહોલ આપણે આજે દિવાળી મહિનો કેવો કાલે?
દિવાળી મહિનામાં કઈ બહુ કઈ છે નહીં, મીડિયમ છે, બહુ તો નથી.
હા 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 હા,
સાતસો આઠસો કામ થઈ જાય બસ.
કલો વાળી વાળો આવ્યો નથી ભાઈ હજી.
હા, એને થવાનું.
આજે આપણે યાર ત્રણ એક બીજો પેસેન્જર હતો એ આપણો ભાઈબંધ છે, એ અત્યારે આવ્યો નથી, એટલે અમે બે જ જઈએ છીએ. અને અત્યારે મળશું તમે કારખાને જઈને. તો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો હવે તમે ગોવા બધા કારીગરો ભેગા થઈ ગયા છે ભાઈ, તમારે શું કઈ કહેવાનું છે ભાઈ? દિવાળી મહિના, હા દિવાળી મહિનામાં વહેલા વહેલા જાવ છો. હા હા, કામ થઈ જતું હોય પણ તમારે કેટલા?
ये क्या बात ये क्या बात करता है यार।
બે લાખ નું વરદી નું કહેશો કે એક દી નું કહેશો? તો હવે હાર આ કયું કારખાનાની વાત કરો તમે અત્યારે? એમ બહુ સારું લાગે કારખાનું. વાહ જો ભાઈ, બે લાખ નું કામ છે ને એટલે નવી ગાડી લઈ આવ્યા.
તો લાલભાઈના જો આ કારખાના વી આવ્યા છે. આ લાલભાઈનો ધોળો બંગલો અંધારામાં પણ દેખાય જાય એટલે ધોળો કલર કર્યો. શું લાલભાઈ તમારે કેવું છે? અહીં કારીગરો બહુ જો ગાડી દિવાળી મહિનો ચાલુ થઈ ગયો લાગે. હે
હા, દિવાળી મહિનો કેવો ચાલુ થઈ ગયો છે, બહુ કામ કરો ભાઈ,
બહુ કામ કરે. ત્રીસ પચીસ હજારનું કામ નહીં થઈ ગયું.
પગાર થવા ઠેલીમાં પૈસા નાખવાના.
જો આ ઠેલીમાં પૈસા નાખીને ભાઈ લઈને આવવાના છે. પછી આવો કારખાના ચડી જાઓ, અમે વી જઈએ અમારા કારખાના. તો અત્યારે પછી આવી ગયા છીએ બપોર અમારા કારખાનામાં, લાલભાઈના કારખાના. તો બપોરા કરવા તમે જોઈ શકો છો લાલભાઈ જો મસ્ત જો શાક શેનું આવી ગયું છે લાલભાઈ? ફુલેવરનું હે, ફુલેવરનું શાક, ભૂંગળા, કાકડી ને એવું બધું છાશ બધું આવી ગયું છે. હીરા કઈ પછી કઈ ટાઈમ જોતો નતો, પછી આવીને ભાઈના કારખાના આવીને બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું અને અત્યારે જમી લઈ, કારણ કે બાર બપોરના હીરા કઈ થાકી ક્યાં લાગી ગઈ છે ભૂખ. તો ફાઇનલી પછી જમી કરીને ભાઈના કારખાનાથી પછી આપણે આવી ગયા હતા, કારણ કે થોડુંક રીલની ઇન્સ્ટાગ્રામની શૂટિંગ કરવાનું હતું ને તારા એ પછી આપણા લોકેશને, કારણ કે જો મેલડીમાનું મંદિર છે અને થોડાક અમે ત્રણ ચાર ભાઈ બહેનો આવ્યા છે. એ ભાઈ બહેનને પણ તમને દેખાડું. અત્યારે રીલની શૂટિંગની તૈયારી કરે છે, કારણ કે કોમેડી રીલની શૂટિંગની તૈયારી કરે, એને તમને દેખાડું. જો આ બધા સેલિબ્રિટી, જો આ સેલિબ્રિટીના બધા કહેવાના છે.
E ઓ અક્ષય કુમાર તો એ ભી તો હીરો હે યાર.
ઓ અક્ષય કુમાર તો હીરો હે યાર.
જો કેમ આ બધા સેલિબ્રિટીઓ છે. આ છે સંતોષભાઈ અને આ છે આપણા જેડીભાઈ.
કેમ છે ભાઈ ડીકે ભાઈ?
બસ આનંદ આનંદ.
હાલો જય માતાજી ભાઈ.
તમે કયો. જય માતાજી મારો ભાઈ.
ડીકે ભાઈ ને તમે ફૂલ સપોર્ટ કરજો એવી દિલથી દુઆ ભાઈઓ.
આવો.
ભાઈને સપોર્ટ કરજો ફૂલ,
હા, બીજું કઈ
like, comment, Share, subscriber બધું કરજો.
like, comment, share.
તમે, કારણ કે આપણી પહેલી છે પહેલી વખત ચેનલમાં નવા આવ્યા છો.
હું તો બીજી વખત છું ભાઈ.
આ ભાઈ સંતોષભાઈ તો આપણે બીજી વખત આવી ગયા, કારણ કે મામા
કાંઈ નહીં, આવતા રહીશું, મુંજાતા નહીં, બિંદાસ. હવે આપણો ડીકે ભાઈ બની ગયો છે.
આપણે હમણાં ડેલી બ્લોગ બનાવવાનું ઘણું કોશિશ કરી છે, પણ કારણ કે ટાઈમ મળતો નથી પછી એટલે કંઈ નક્કી તો હજી કંઈ કર્યું નથી. અને બસ જો તારે રીલ્સ શૂટિંગ કરવા આવ્યા છીએ. હમણાં થોડાક હમણાં શોર્ટ દેખાડું કેવા રીતના આપણે શોર્ટ ઉતાર્યા. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો બધા ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પાછા કરી નાખજો. હા કે આજે સુરતથી અમારા હા કે આજે સુરતથી અમારા ભગત સુરેશ હા કે આજે સુરતથી અમારા સુરેશ ભગત નો બર્થડે હોય ને મારે વિશ કરી હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ હજારો સાલ ને મારી રાજા મેળવે તમને હરપલ ખુશ રાખે હો.
જન્મદિન મુબારક ઓ રજવાડાના રાજા.
તો ત્યારે પછી મસ્ત મજાના આપણે ઘરે વી હતા, કારણ કે પછી જે આપણે રીલની શૂટિંગ કરી હતી પછી કાંઈ ટાઈમ રહ્યો જ નથી. પછી ડાયરેક્ટ વી હતા કરે અને અત્યારે વાગી ગયા છે આઠ વાગી ગયા છે અને અત્યારે જમવાનું કરવાનું તૈયાર થઈ ગયું છે. અને જો અત્યારે લાલભાઈ આપણા બે ગયા છે જમવાના. જમવાનું બનાવ્યું છે તો તુરિયાનું શાક, દાળ, દૂધ અને આપણે રોટલી ને સીપડા. આપણું ગામડાનું આ દેશી ભોજન છે. અને લાલભાઈ આપણે બે ગયા છે ખાવા. હું લાલભાઈ તમારે કંઈ કહેવાનું છે અત્યારમાં કે ખાઈને પછી કાંઈ કહેવાનું?
ખાઈ લે ભાઈ.
ખાઈને પછી કહેવાનું છે. તમે ઘણા કૂતરા અમારા પાળતું કૂતરા જોઈએ, પણ આવી રીતના તમે નહીં જોયો. તમે જોઈએ શકો છો ખાવાનું અહીંયા પડ્યું છે અને અહીંયા અમારે પડખે પડખે બે ગઈ છે કાળે.
જોઈ અત્યારે એને ધ્યાન નહીં દે, કારણ કે એને ખાવાનો સમય થઈ ગયો છે. એટલે હમણાં ખાઈ પી એને હારો હાર બેસી જાય, એને હાથ ન પડવાનો, ઠામડા ખખડે એટલે ડાયરેક્ટ કાળી બેન આપણે એ આવે છે. અને અત્યારે જોવો વાટ જોઈને બેઠા, ખાઈ લઈ પછી એને ખાવાનું ડાયરેક્ટ મળી જાય. તો અત્યારે ખાવા બેસી જાય છે, તો જમી કરીને આપણે મળ્યા. તો અત્યારે મસ્ત જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા છીએ. અને અત્યારે હું વી આવ્યો છું મારા ધાબા ઉપર, કારણ કે થોડોક નીચે ગરમી થતી હતી. અત્યારે વી આવ્યો છું ધાબા ઉપર, કારણ કે થોડો ઘણો ટાઢો વાતાવરણ, ઠંડુ વાતાવરણ છે ને વી આવ્યો, કારણ કે બ્લોગનું બધું એડિટિંગ કરવાનું હતો. અને આપણે બર્થડે વિડીયો પણ બનાવી છીએ, કારણ કે માત્ર સો રૂપિયા ચાર્જ છે, જો કે જાજુ તો છે નહીં. અને જે પણ કાંઈ આપણે બર્થડેના વિડીયોની ફરમાઈશ છે, એટલે પૈસા આવશે એ આપણે બધા સારા કામમાં જ વાપરવાના છે. એવી હું બધે ઓલા ગમે આશા કરું છું, ગમે સારા કામમાં તમારા પૈસા જાહે. બધે ચાર્જ તો કંઈ સો રૂપિયા જ છે, પણ મતલબમાં શું છે કે ગમે આપણે ગમે તમારા પૈસા આવશે એ મારા કામમાં નહીં વપરું, સારા કામમાં જ વપરાય. અને તો તમારે બર્થડે ફરમાઈશને ગમે વિડીયો બનાવવો હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ડીકે કોળી બાર જીરો ચાર, ત્યાં તમે જઈને મને મેસેજ કરી શકો છો અને તમારો ચોવીસ કલાકમાં વિડીયો તમારી હાજર થઈ જશે. અને બસ આજનો વિડીયો જો અહીંયા સુધી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને પાછા મસ્ત એવી કોમેન્ટ કરી નાખજો અને થમ્સઅપનો ઓપ્શન દબાવી દઈએ વિડીયો સારો લાગ્યો હતો. અને મળે એક પાછા નવા બ્લોગમાં.